બાકી કોંગ્રેસના રાજની અંદર તમે જોયું હતું કે નકરી હુલ્લડ તોફાન. આજે અમારા મકાન પાંચ પાંચ લાખના મકાન જમાલપુરમાં હતા, અમે લાખ લાખ રૂપિયા વેચી આવ્યા. આજે મારે ઇજ્જત કરીને અહીંયા આવવું પડ્યું સેટેલાઇટ. તો જે કોંગ્રેસની રાજની અંદર અમને હિન્દુ અને મારી બગાડે છે.
સાહેબનું કામ બોલે છે. મોદી સાહેબ ભારતીય જનતા પાર્ટી અને સમગ્ર ગુજરાત કરોડો વાસીઓના દિલમાં વસેલા છે.
આખા દેશની અંદર વસેલા છે મોદી સાહેબ, આખા દેશની અંદર મોદી સાહેબ વસેલા છે.
નમસ્કાર, હું ક્રાંતિ માર્ગથી સાગર બ્રહ્મભટ્ટ. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આજે અઢળક જનતા આજે અહીંયા ગૃહમંત્રી અમિત શાહને જોવા માટે પધારી છે. આવો એમની સાથે આપણે ચર્ચા કરીએ. શું નામ છે ભાઈ આપનું?
ભાર્ગવ પરમાર.
કેવું લાગ્યું આજે અમિત શાહ અહીંયા પધારી રહ્યા છે?
બહુ જ મજા આવી રહી છે, ખૂબ જ આનંદથી બધા નાચી રહ્યા છે અને બહુ જ આનંદ થઈ રહ્યો છે આજે.
શું કહેવું થાય છે, ભારતીય જનતા પાર્ટી આ વખતે કેટલા વોટોથી જીતશે અને કેટલી સીટો આવશે?
ચારસો પાર.
કોંગ્રેસ પણ એવું કહે છે કે આજે આ વખતે ત્રણસો પાર, તો તમે કહી રહ્યા છો ચારસો પાર, તો એનો બેઝ શું છે?
ના ના, ભારતીય જનતા પાર્ટી ચારસો પાર, મોદી સાહેબની જે આપણે લીડ છે તે પાર થવાની જ છે ને આ વખતે ચારસો પાર સો સો ટકા આવવાની જ છે.
તમે જે આટલા વિશ્વાસથી કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી આ વખતે ચારસો સીટોથી પાર થશે, તો કેમ આટલું ભારતીય જનતા પાર્ટી ભારતીય
મોદી સાહેબનું કામ બોલે છે, મોદી સાહેબનું કામ બોલે છે. મોદી સાહેબ ભારતીય જનતા પાર્ટી અને સમગ્ર ગુજરાત કરોડો વાસીઓના દિલમાં વસેલા છે.
આખા દેશની અંદર વસેલા છે મોદી સાહેબ, આખા દેશની અંદર મોદી સાહેબ વસેલા છે. અત્યારે જેને બી કને જઈએ એ મોદીનું જ એ સ્મરણ કરતા હોય, એમ કહે મોદી મોદીને લોકો કરતા છે.
આ ભારત ભારતની સરકારમાં જે મોંઘવારી છે, ગરીબી છે, એના વિશે શું કહેવું છે કે આજે ચૂંટણી આવી રહી છે, આજે અમિત શાહ ખુદ વેજલપુરમાં પધારી રહ્યા છે, તો આજે ભગવો ભગવો છે, પણ જ્યારે અમિત શાહ જતા રહે છે ત્યારે મોંઘવારીનું ચક્ર, ગરીબીનું ચક્ર, તો એ વિશે તમારું શું કહેવું છે કે ભાષણ ભાજપના શાસનમાં ગરીબી અને મોંઘવારી વિશે તમારું શું મંતવ્ય છે?
કોંગ્રેસ બધા ભૂલી ગયા છે અત્યારે. ગરીબીને એમાં મોંઘવારી તો એ જે અમે લોકોના પગાર બી વધે છે, આવક બી વધતી હોય છે. એ કોંગ્રેસના જે રાજમાં જે મોંઘવારી હતી એના કરતાં ભાજપના રાજમાં મોંઘવારી ઓછી છે, એટલું બધું ના કહેવાય.
ઘણા લોકોનો એવો પણ આરોપ લાગે છે કે ભાજપ જ્યારે લોકસભાની ચૂંટણી કે વિધાનસભાની ચૂંટણી ચૂંટણી આવી રહી હોય છે ત્યારે ઇલેક્ટ્રોલ બોન્ડ્સમાં હપ્તાખોરી કરે છે, પૈસાની વસૂલી કરે છે, એના વિશે આપનું શું કહેવું છે?
મને તો એવું લાગતું નથી કે બધા કોઈ કરતા હોય. બાકી કોંગ્રેસના રાજની અંદર તમે જોયું હતું કે નકરી હુલ્લડ તોફાન. આજે અમારા મકાન પાંચ પાંચ લાખના મકાન જમાલપુરમાં હતા, અમે લાખ લાખ રૂપિયા વેચી આવ્યા. આજે મારે ઇજ્જત કરીને અહીંયા આવવું પડ્યું સેટેલાઇટ. તો જે કોંગ્રેસની રાજની અંદર અમને હિન્દુ અને મારી બગાડે છે અંદર, એટલે અમને કોંગ્રેસ તો બિલકુલ ગમે નહીં. મરી જવાનું પસંદ કર્યું, બાકી કોંગ્રેસ ના હાલી.
એના વિશે આપનું શું કહેવું છે?
શેના વિશે સાહેબ?
આજે ઇલેક્ટ્રોનિક બોન્ડ્સ ઉપર જે આરોપ લાગી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટ્રોનિક બોન્ડ,
આ બધી વસ્તુ ખોટી જ છે, આપણે આ બધી વસ્તુમાં માનતા જ નથી, બરાબર. કોંગ્રેસ ખોટા આરોપ કરી રહી છે, બસ.
એને કંઈક કંઈક એને રસ્તો શોધવો ને એને કંઈક બહાનું મળે તો આવું કંઈ ઓપ્શન ઊભું કરે છે. બાકી એવું કંઈ છે નહીં કોંગ્રેસની અંદર કે મોદી સાહેબને કંઈ પણ ફોલ્ટ કાઢી ફોલ્ટ કાઢી શકે.
ખોટી રીતે બદનામ કરવાની કોશિશ છે.
ભાજપ સર ભાજપ ભાજપ સરકારમાં ભારતીય જનતા પાર્ટી છેલ્લા પંદરેક વર્ષથી શાસન કરી રહી છે અને હરેક નીતિ, હરેક પ્રચારમાં ભાજપ એવું કહી રહી છે કે ભારતીય જનતા પાર્ટીએ તો દેશમાં ગરીબી હટી ગઈ છે, ભારત ભાજપ સરકારના શાસનમાં નથી મોંઘવારી, નથી ગરીબી. પણ આજે આપણે એવું જોઈ રહ્યા છીએ કે ભાજપના કથની અને કરણીમાં ઘણો બધો અંતર છે, કે ઘણીવાર એવું લાગે છે કે ભાજપ કહી રહી છે કે અમારે અમારી નીતિઓએ આટલો લાભ પહોંચાડ્યો, જનતાને આ સુવિધા પહોંચાડી, પણ જ્યારે ધરાતલ પર જોવા જઈએ છીએ તો આપણને એવું રિયાલિટી એવી લાગતી નથી. તો એના વિશે આપનું શું કહેવું છે?
મોદી સાહેબે ઘણી બધી સુવિધા કરી આપેલી છે, બરાબર છે. જેમ કે અનાજ કરિયાણાની દુકાન છે, બરાબર છે, ઓડાના મકાન છે કે જે મકાનની વ્યવસ્થા કરેલી છે, બધી વ્યવસ્થા, આધાર કાર્ડની વ્યવસ્થા, આયુષ્માન કાર્ડની કરેલી છે, બરાબર, ઘણી બધી વ્યવસ્થા કરી જ છે.
આયુષ્યમાન આયુષ્યમાન કાર્ડ આપ્યું છે, પાંચ પાંચ લાખ રૂપિયાના આયુષ્યમાન, કે જેને બી ગરીબ કોઈ તકલીફ હોય મેડિકલ, એ બી એમને સુવિધા મળે છે. એટલે એવી કોઈ આમ આદમીને તકલીફ પડે એવું લાગતું નથી ભાજપના રાજમાં, હું તો કહું છું
કોરોનામાં બી મોદી સાહેબે આપણને જે વેક્સિન ફ્રીમાં આપી છે, બરાબર છે. તો આનાથી વિશેષ પછી મોદી સાહેબ કરે જ છે ને, નથી કરતા, કરે જ છે મોદી સાહેબ. મોદી સાહેબ એમની સો સો ટકા ટ્રાયમાં જ હોય છે કે સો ટકા વાસીઓને કોઈ તકલીફ પડવી જોઈએ નહીં.
કે મારો દેશનો માણસ મારો દેશનો માણસ કોઈ ભૂખ્યો ના મરે એવી એમની પૂરેપૂરી એમની એ હોય છે ગણતરી.
બરાબર, એટલે આપણું કહેવું છે કે ભાજપે બધાનું ધ્યાન રાખ્યું છે ને રાખશે.
બધાનું ધ્યાન રાખીને કરશે જ.
સો.
એ તો નાનાથી માણસથી મોટા માણસ સુધીનું એમાં મોદી ધ્યાન રાખે છે. એમના મગજમાં એવું હોય છે કે હમણાં શું કરવું.
શું નામ છે આપનું? નામ શું?
મહેશભાઈ મહેશભાઈ પટેલ, હું સેટેલાઇટ રહું છું, સેટેલાઇટ આવ્યો છું.
તમે અહીંયા વેજલપુરના છો. ભારતીય જનતા પાર્ટીના માણસોએ તમને અહીંયા બોલાયા હતા કે આજે અમિત શાહ આવવાના છે, તમે પધારજો, કે તમે તમારા મનથી આવ્યા છો?
હા, ખાસ બોલા હતા ના, મંત્રી બી આવ્યો હતો અને હું આ લોકો રૂમમાં બી છું અને ઓફિસે રોજ એમની ઓફિસે જઈને બેહું બી કરો છું.
બરાબર બરાબર. આજે અમિત શાહ જે વેજલપુરમાં પધારી રહ્યા છે તો ઘણા એવા ભાજપના લોકોનું એવું કહેવું છે કે આજે અમિત શાહ આવી રહ્યા છે એનો એનો આનંદનો કોઈ પાર નથી અને ખૂબ સારું એવું લોકોનું મંતવ્ય છે ભાજપ સરકારને લઈ. આપ જોતા રહો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.